Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વણકર સેવા સંઘ ચાંદખેડા મોટેરા દ્વારા વહિવટી મેડિકલ સંશોધન સીએ ક્ષેત્રે કુશળતા હાંસલ કરનાર છાત્રાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાયો. વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદની દસમી વાર્ષિક સાધારણ સભા તેમજ સમાજના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ સહિત વાણિજ્ય તથા મેડિકલમાં ઉત્તીર્ણ થયેલ છાત્રાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસને બુધવારના રોજ સવારે નવ કલાકે સમુદાય ભવન hall new railway colony post office પાસે સાબરમતી અમદાવાદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવોના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ વીર મેઘમયા દેવીની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને શરૂઆત કરવામાં આવી હતી. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ મનુભાઈ એમ પરમાર વણકર સેવા સંઘ પ્રમુખ, મુખ્ય મહેમાન નાથુભાઈ સોસાએ પૂર્વ સદસ્ય ગુજરાત જાહેર સેવા આયોગ, શ્રી સી આર પરમાર નિવૃત્ત એડિશનલ ડીજીપી, અર્જુનસિંહ ગોહિલ પ્રમુખ શિક્ષણ સેવા સંઘ વેજલપુર, પ્રવીણભાઈ સોલંકી આઈએએસ, વિશાલભાઈ વાઘેલા આઈપીએસ, જીવણભાઈ બી સોલંકી, મોતીલાલ પાટણવાળા તેમજ ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, સૌ સમાજ બંધુઓ, સંસ્થાના હોદ્દેદારો, દાતાશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ પધારેલ મહાનુભાવોના હસ્તે છાત્રાઓનું પ્રશસ્તિપત્ર, સ્મૃતિપત્ર, બંધારણનું પુસ્તક આપી વહિવટી મેડિકલ સંશોધન સીએ ક્ષેત્રે કુશળતા પ્રાપ્ત કરેલ છાત્રાઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સંસ્થાના વાર્ષિક સાધારણ સભામાં સન બે હજાર ત્રેવીસ ચોવીસનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, તેને સૌએ બહાલી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પરેશભાઈ સુતરિયા અને ચંદ્રન વદન સુતરિયાએ અને આભાર વિધિ મહેશભાઈ પ્રભાકરે કરી હતી. આ કાર્યક્રમમાં મીડિયા સંકલનની કામગીરી ભરતભાઈ ચૌહાણ, શૈલેષભાઈ ચૌહાણ, ભીખાભાઈ મકવાણા, રિપોર્ટર Sabar Aawaz Nandasan કડી રજનીભાઈ પરમાર અને પંકજભાઈએ સંભાળી હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક ભીખાભાઈ મકવાણા તેમજ તેમની ટીમના સદસ્યો મગનલાલજી ડાભી ગાંધીનગર, હરિનારાયણ બુદ્ધ છત્રાલ દ્વારા સંસ્થાના પ્રમુખ મનુભાઈ એમ પરમારનું સમાજ રત્ન એવોર્ડ, સન્માનપત્ર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર તેમજ પંચશીલ ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે સૌ સમાજ બંધુઓ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
ભવનનું બાંધકામ ચાલતું હોય, ધાબા ભરવાનું બાંધકામ ચાલતું હોય, ત્યારે બધા ટ્રસ્ટીઓ હાજર રહીને તન મન ધનથી સેવા કરી. એ પછી હું તમને કહીશ, પણ આ બધા ટ્રસ્ટીઓએ સમાજ માટે જે કંઈ તન મન ધનથી સેવા કરી છે એ બદલ એમનો આભાર. આભાર તો ના માનવું જોઈએ, ટ્રસ્ટીની જવાબદારી છે, પણ ટ્રસ્ટીની જવાબદારી છે સમાજનું કામ કરવાની. એટલે ટ્રસ્ટીઓ સમાજના દાતાઓને જે સમાજે દાન આપ્યું છે એને અમે સત સત નમન કરીએ, તમને અભિવાદન કરીએ તમારું, કે તમારા થકી આ જ્ઞાન જ્ઞાન ભવન બન્યું, તમારા થકી જ્ઞાન ભવનમાં શૈક્ષણિક પ્રવૃત્તિ સારામાં સારી થશે.
Thank you very much.
અને એને એના હાલના પ્રમુખશ્રીએ જે જોયું છે એને પૂર્ણ કરવા માટેનું એમનું અભિયાન ચાલી રહેલું છે. લગભગ સ્ટ્રક્ચર બની ગયું છે અને હવે ઇન્ટિરિયર કે જે કંઈ હશે એ ટૂંક સમયમાં થશે. મારો જે કંઈ આમાં સહયોગ સંસ્થા તરફથી માગશે તો એ આપવાની મારી તૈયારી છે. આ સંસ્થાની ખૂબ ખૂબ પ્રગતિ થાય અને ખૂબ સારું કાર્ય કરે સંસ્થાના ટ્રસ્ટીઓ, સંસ્થાના આજીવન સભ્યો, એવો એમની સુખાકારી ઈચ્છું છું અને સંસ્થાની પ્રગતિ થાય એવી પ્રાર્થના કરું છું. અહીંયા મને બોલાવ્યો, મારું સન્માન કર્યું એ બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. Thank you.
ચાંદખેડામાં એક ભવ્ય આવાસ ઊભું થઈ ગયું. ચાર કરોડ જેવી માતબર રકમ તમે એક વર્ષમાં ભેગી કરી દીધી અને બાંધકામ પૂરું કર્યું. હવે એકાદ કરોડમાં એ બધું તૈયાર થઈ જશે. તો આટલું જ આટલું રોકેટ ગતિએ કામ કર્યું છે આવા ટ્રસ્ટી મિત્રો અને આ જે હોદ્દેદાર મિત્રોને હું હૃદયપૂર્વક ધન્યવાદ આપું છું. હું તો મારા પ્રવચનમાં એક વાત દરેક જગ્યાએ જાહેર કરું છું કે સેંકડો વર્ષ પછી અથવા તો હજારો વર્ષ પછી આ દેશના દલિતો માટે એક ઉજળી તક પરમાત્માએ આપી છે. અને કઈ ઉજળી તક? એક તો લોકશાહી શાસન આ દેશમાં થયું, રાજાશાહી ગઈ, અંગ્રેજોનું શાસન ગયું.
મૂકી વણકર સેવા સંઘના ચાંદખેડા મોટેરાના જે પ્રમુખને મનુભાઈનો હું ટેકો આપું છું દરખાસ્ત.
મનુભાઈ એમ પરમાર ને સંસ્થાની ધુરા સોંપવા બદલ ખૂબ ખૂબ આભાર. એવા જ મહામંત્રીની દરખાસ્ત કરવા માટે હું શ્રી સુમનભાઈને વિનંતી કરું કે શ્રી મહામંત્રીની દરખાસ્ત કરવા માટે.
જય ભીમ સાથીઓ, આ સંસ્થાના મહામંત્રી તરીકે આપણે હું શ્રી મોતીલાલ પાટણવાળાની દરખાસ્ત મૂકું છું.
સંસ્થાના મહામંત્રી તરીકે શ્રી મોતીલાલ પાટણવાળાની થયેલી દરખાસ્તને હું મારો ટેકો જાહેર કરું છું.
વણકર સેવા સંઘના.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.